મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 6 ઓક્ટોબર 2025ની સોમવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ. તમારા જીવનસાથીનો પ્રેમાળ મિજાજ તમારો દિવસ ઉલ્લાસભર્યો બનાવશે. દિવસની શરૂઆત ભલે સારી હોય, પરંતુ સાંજે કોઈ કારણસર તમારા પૈસા ખર્ચાઈ શકે છે, જેના લીધે તમે પરેશાન થઈ શકો છો. તમે જ્યારે જૂથમાં હો ત્યારે તમે શું બોલો છો તેના પર ધ્યાન આપો. તમારી આવેશપૂર્ણ ટિપ્પણી માટે તમારી ભારે ટીકા થઈ શકે છે. અંગત માર્ગદર્શન તમારા સંબંધોને સુધારશે. અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. પ્રવાસની તકોનો લાભ લેવો જોઈએ. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. ઉપાય: પરિવારના સંબંધો મજબૂત કરવા માટે ગાયોને લીલો ચારો ખવડાવો. વૃષભ રાશિફળ. તમારો આત્મવિશ્વાસ તથા લપચીકપણું વધારશે, પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડી દેવા તૈયાર કરો. ચંદ્રની સ્થિતિને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. જો તમારે ધન સંચિત કરીને રાખવું છે તો પોતાના જીવનસાથી અથવા માતા-પિતા સાથે આના વિશે ચર્ચા કરો. તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા, કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. તમારી યોજનાઓને વળગી રહેવા તમારા ભાગીદારોને સમજવામાં તમને મુશ્કેલી પડશે. તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો. અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે. ઉપાય: ધંધા અને નોકરીમાં ઉપલબ્ધિઓ લેવા માટે લાલ મસૂર દાળને લાલ વસ્ત્રમાં લપેટી પોતાની જોડે રાખો. મિથુન રાશિફળ. આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે, પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો. પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે. જે લોકો વિદેશ વેપારથી સંકળાયેલા છે તેમને આજે માનમાફિક ફળ મળવાની પૂરી અપેક્ષા છે. આની સાથે નોકરી પેશાથી સંકળાયેલા આ રાશિના જાતક આજે પોતાની પ્રતિભાનું પૂર્ણ વપરાશ કાર્યક્ષેત્રમાં કરી શકે છે. તમારું કુટુંબ આજે આપને સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. તમારી જીવનસંગીનીને નિયમિત ધોરણે સરપ્રાઇઝ આપો, અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ જ નથી. ઉપાય: ભગવાન ભૈરવના મંદિર ઉપર દૂધ દાન કરો અને પરિવારની ખુશીઓ વધારો. કર્ક રાશિફળ. આજે તમારામાં ઊર્જાની વિપુલતા હશો, પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે.
જે વેપારીઓના સંબંધો વિદેશોથી છે તેમને આજે ધનહાનિ થવાની શક્યતા છે, તેથી સાવચેતીથી ચલો. ઘરનું કામ થકાવનારું હશે તથા માનસિક તાણનું મોટું કારણ બનશે. ગર્લફ્રેન્ડ કદાચ તમને છેતરશે. આ રાશિના વેપારીઓને આજે વેપાર માટે અણધારી મુસાફરી કરવી પડી શકે છે. આ મુસાફરી તમને માનસિક તાણ આપી શકે છે. નોકરી પેશા લોકોને ઓફિસમાં ચુગલખોરી કરવાથી બચવું જોઈએ. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. તમારું લગ્નજીવન આજે મોકળાશની માત ભરે એવી શક્યતા છે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી પોતાની અમાનત વહેંચો. સિંહ રાશિફળ. તમારી જીભ પર કાબૂ રાખો, કેમ કે તમારા શબ્દથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. બકવાસ કરીને સમય વેડફવા કરતાં શાંત રહેવું વધુ સારું છે. યાદ રાખો, આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિઓ દ્વારા જ આપણા જીવનને અર્થસભર બનાવીએ છીએ. તમને તેમની પરવા છે એવી લાગણી તેમને અનુભવવા દો. આજે તમે તમારા પ્રિય પાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો. આજનો દિવસ ખૂબ જ સુંદર અને પ્રેમભર્યો રહેશે. તમારા સહકર્મચારીઓ આજે તમને અન્ય દિવસોની સરખામણીમાં વધુ સારી રીતે સમજશે. તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે, જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે. આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. ઉપાય: તમારા પરિવાર સાથે સારા સમય માટે વિધારાના મૂળને રાત્રે પાણીના વાસણમાં મૂકી આવતી સવારે એ પાણી પીઓ. કન્યા રાશિફળ ઇક્વલ. મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે, પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે. તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે. જો તમે આજે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો. આઉટસ્ટેશન પ્રવાસ આરામદાયક નહીં હોય, પણ તે તમને મહત્વના સંપર્કો બનાવવામાં મદદરૂપ થશે. તમે અને જીવનસાથી કોઈક નાના મુદ્દા પર ઝઘડશો, પણ લાંબા ગાળે આ બાબત તમારા લગ્ન જીવનને નુકસાન કરશે. અન્યો જે કંઈ કહે છે અથવા સૂચવે છે તેના પર વિશ્વાસ ન રાખવા જેટલી તકેદારી રાખજો. ઉપાય: ગોળ અને ચણાનો પ્રસાદ ચડાવથી આરોગ્ય સારું થશે. તુલા રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અડલ સમય મળશે. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે.
તમારા પ્રિય પાત્રની વફાદારી પર શંકા ન કરતા. તમે જો નવી વ્યાપારી ભાગીદારી વિશે વિચારી રહ્યા હો, તો તમે કશુંક નક્કર પગલું લો એ પૂર્વે તમામ માહિતી તમારા હાથમાં હોય આ જરૂરી છે. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. ઉપાય: સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે ખોરાકમાં કેસરનો ઉપયોગ કરો. વૃશ્ચિક રાશિફળ. એકલ જીવનસાથીની તબિયત વિશે યોગ્ય દરકાર તથા ધ્યાન આપવું પડશે. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. પરિસ્થિતિ અંકુશમાં રાખવા માટે તમારા ભાઈને મદદ કરો. વિવાદને કારણ વગર વધારશો નહીં, એના કરતાં શાંતિપૂર્વક તેને ઉકેલવાનો પ્રયાસ કરજો. તમારું પ્રેમ જીવન વસંતના વૃક્ષના પાંદડા સમાન રહેશે. મહત્વના લોકો સાથે હળોમળો ત્યારે તમારા કાખ કાન ખુલ્લા રાખો, કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. અમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે. ઉપાય: પવિત્ર સ્થળો ઉપર કાળા અને સફેદ ધાબળા આપવાથી સ્વાસ્થ્ય સુધારી શકાય છે. ધન રાશિફળ. જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. આજના દિવસે ઘરમાં કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ ખરાબ થવાના લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે. તમારું પ્રેમ જીવન આજે તમને કશું ખરેખર અદ્ભુત આપશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા ફળ મેળવવા માટે તમને પોતાની કાર્યશૈલી ઉપર ધ્યાન આપવાની જરૂર છે, નહીંતર તમારા બોસની નજરમાં તમારી નકારાત્મક છબી બની શકે છે. તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે, જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે. આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે. ઝઘડાની પરંપરા સર્જાશે, જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે. આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા. ઉપાય: ઘરમાં ગંગાજળનો કોઈપણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે. મકર રાશિફળ. સામાજિકપણે હળવા મળવાનું બાય તમને હતાશ કરી નાખશે. તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. જેઓ સંવેદનશીલ પુનરાશ્વાસન શોધી રહ્યા છે તેમની મદદે તેમના વડીલો આવશે. તમારા દિલ અને મગજ પર રોમાન્સનું રાજ હશે. વ્યાપાર અને આનંદ પ્રમોદને ભેગા કરશો નહીં. તાણભર્યો દિવસ, જ્યારે તમારા નિકટના સાથીદારો સાથે અનેક મતભેદો ઊભા થઈ શકે છે.
આજે તમને અનુભૂતિ થશે કે તમારી જીવનસંગીની માટે તમારું મહત્વ કેટલું છે. ઉપાય: ત્વરિત કારકિર્દી વિકાસ માટે જૂઠ, દગાબાજી અને ધોખાધડીની પ્રવૃત્તિથી દૂર રહો. કુંભ રાશિફળ. તમારા વિચારોને કેટલાક હકારાત્મક વિચારોમાં વાળો, કેમ કે તમે ભયના ડરામણા દૈત્ય સામે લડી રહ્યા છો. અન્યથા તમે આ કટ્ટર દૈત્યના નિષ્ક્રિય તથા આસાન ભોગ બની જશો. જે લોકો દુગ્ધ વેપારથી સંકળાયેલા છે તે લોકોને આજે લાભ થવાની પ્રબળ શક્યતા છે. કામનું ટેન્શન તમારા મગજને ઘેરી વળશે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નહીં બચે. આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા રોષ આજે અદૃશ્ય થઈ જશે. નવા પ્રોજેક્ટ અને ભવિષ્ય પર ધકેલી દો. જો તમે પરિણીત છો અને બાળકો છે તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે, કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી. પ્રેમ અને સારું ભોજન લગ્નજીવનના પાયા છે અને આજે તમને આ બંનેના શ્રેષ્ઠનો અનુભવ થવાનો છે. ઉપાય: કાંસા અથવા સ્વર્ણના ટુકડા ઉપર કોતરાવેલું ગુરુયંત્ર સ્થાપિત કરો અને આનંદમય કુટુંબ જીવનો માટે રોજ એની પૂજા કરો. મીન રાશિફળ. તમારું ઘણું ધન ખરાબ થઈ શકે છે, જેથી તમને માનસિક તાણ થઈ શકે છે. તમે જો ઓફિસમાં વધારાનો સમય વિતાવશો તો તેની અસર તમારા ગ્રહ જીવન પર પડશે. પ્રેમ એ વસંત, ફૂલો, પવન, સૂર્યપ્રકાશ અને પતંગિયા સમાન છે. આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો. વેપારી જેટલું હોય પોતાના વેપારથી સંકળાયેલી વાતો કોઈની જોડે શેર ના કરે. જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ મેળવવા માટે નાની છોકરીઓમાં ચોકલેટ, ટોફીઓ અને સફેદ મિષ્ટાનો વિતરિત કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં મહાદેવ લખો. તમારો દિવસ શુભ રહે.